મારું નામ પ્રકાશ ખક્કર છે અને 35 વર્ષ પહેલાં અમે આ કંપની સ્ટાર્ટ કરી, કેબી એક્સપોર્ટ્સ, અને લંડન અત્યારે અમારી પોતાની ઓફિસ છે અને અહીંયા મહારાષ્ટ્રમાં પાંચ ઠેકાણે એપેડા એપ્રુવડ પેકહાઉસ છે. ફલટન, નગર, આપણા ગુજરાત વ્યારામાં, વાસીમાં અને એ પ્રમાણે છે બધે. અને અમે આ બધી વસ્તુ રેસિડ્યુ ફ્રી ગ્રો કરી એક્સપોર્ટ કરીએ છીએ લંડનમાં. ખાસ કરીને ધોળિયા લોકો ખાઈ શકે આ બધા બેબીકોર્ન, ભીંડા, મરચાં, દૂધી, એ અમારી મોટી સક્સેસ છે. આપણા એથનિક ઇન્ડિયન લોકો તો ખાઈ શકે, પણ આ અમે જે કરીએ છીએ કામ એ એક્સ્ટ્રા ઓર્ડિનરી આ કામ જે છે. અને અમને પાંચ એવોર્ડ પણ મળ્યા છે આની પહેલાં જે એપેડાના. અને એપેડા બોર્ડ પર હું as a board of member રહી ચૂક્યો છું અને અમારું કામકાજ એ રીતે ચાલે છે.
ઉર્વી જીવરાજાની. આજે અમે એલઆઈબીએફમાં વિઝિટમાં આવ્યા છીએ અને અમને અહીંયા આવીને બહુ બધું એક્સપ્લોર કરવા મળ્યું. પ્લસ અમે અહીંયા બહુ સારું છે, બહુ બધા સ્ટોલ્સ છે, પ્લસ બહુ બધું શીખવા મળ્યું છે. અને અહીંયા સીએનો સેમિનાર છે, પ્લસ તમારે કેપિટલ માર્કેટિંગ, ઇન્વેસ્ટમેન્ટ વિશે બહુ બધું નોલેજ મળે છે અને બહુ બધું જાણવા મળે છે.
મારું નામ જય મનોજભાઈ ચોટાઈ છે. હું જલારામ ચીકીમાં થર્ડ જનરેશન છું. અમારી કંપની 1962થી ચાલે છે. ટ્રેડિશનલી અમે ચીકી બનાવીએ છીએ, ઓથેન્ટિક ટેસ્ટ, ખાલી જેગરીમાં, જેગરીવાળી પ્રોડક્ટ જે ખાલી જેગરીમાં જ બનતી હોય છે અને એમાં કોઈ એડિશનલ આપણે પ્રિઝર્વેટિવ નથી નાખતા અને નથી એમાં આપણે કંઈ શુગર નાખતા. બીજું, આ અમે અત્યારે આવ્યા છીએ LIBF 2026માં. આમાં અમારે સ્ટોલ રાખેલો છે K58. અહીંયા લોકો દેશ વિદેશથી આવતા હોય છે અને અહીંયા ખૂબ સારું રિસ્પોન્સ છે. અમે હવે આ વખતે એવો પ્રયાસ કરીએ છીએ કે અમે થોડુંક ઇન્ટરનેશનલી અત્યારે અમે પહોંચીએ. બહુ સારું સંગઠન કર્યું છે અમને સતીશભાઈ વિઠલાણીએ અને ખાસ અને સાથે સાથે નીતિનભાઈ રાયચુરાની બહુ સારી હેલ્પ અને એમના બહુ ખૂબ આગ્રહથી અમે લોકોએ આ વખતે આમાં વિઝિટ કર્યું છે. અમારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે, પણ બહુ સારું રિસ્પોન્સ મળે છે.
સૌને જય જલારામ. આ એક ગણપતિ બાપાની ખૂબ મહેરબાની કે આપણને જે છે આજે 3 દિવસની જે ઇવેન્ટ જે છે એમાં હમણાં જ તમે જાણ્યું કે મોર દેન 35,000 લોકોનો ફૂટફોલ રહ્યો. એ બી રિપીટેટિવ જણા ગણો તો કદાચ વધારે. અને એ સિવાય 246 સ્ટોલ, એ 246ની અંદર આપણે 21 ગૃહ ઉદ્યોગના આપણે એમનો આપ્યા હતા સ્ટોલ, 14 મેટ્રિમોનિયલના સ્ટોલ, આપણે યુએઈની અંદર કોઈને કામગીરી કરવી હોય અને એને માટેનું ગાઈડન્સ માટેના સ્ટોલ, આપણી સાથે ચેમ્બર પાર્ટનર તરીકે Indian Merchant Chamber, Indian Institute of Director, National Skill Development Corporation, Quality Council of India, Gujarat government, એમ કરીને આટલા લોકો આપણી સાથે આવ્યા, જોડાયા, એ આપણા માટે એક બહુ સારી વાત કહેવાય. આટલા મોટા લેવલનું આયોજન, જ્યાં આગળ 18 કોન્વેન્શન થયા, બે રાત્રિ એવોર્ડ થયા અને આજે મધ્યસ્થી એવોર્ડ થયો, મધ્યસ્થી સંમેલન થયું, એસર્ટિવ બોડીની મિટિંગ થઈ આપણી લોહાણા મહાપરિષદની. એટલે આ રીતે તમે જો જોવા જાઓ, ઓવરઓલ તમે જો જોવા જાઓ તો મારા હિસાબે આ બહુ જ એક સક્સેસફુલ ઇવેન્ટ રહ્યું. અને સક્સેસફુલ ઇવેન્ટ ખાલી ફૂટફોલને લીધે નહીં, પણ તમે હરેક માણસોની પાસે જાઓ, તમે એક્ઝિબિટર પાસે જશો.